હારીજ ત્રણ દરવાજા વિસ્તારમાં નગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા અણઘડ કામગીરીથી રહીશો ત્રાહિમામ. હારીજ ખાતે આવેલા ત્રણ દરવાજા વિસ્તારમાં પીવાના પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે કામગીરીમાં ગુંદીવાળા ખાંચાથી ત્રણ દરવાજા વિસ્તારમાં અણઘડ રીતે ખોદકામ કરતા ઠેર ઠેર પાણીની પાઇપલાઇન તૂટી જવા પામતા એક અઠવાડિયા જેટલા સમયથી વિસ્તારના રહીશો પાણી ન મળતા ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અવરજવરના મુખ્ય માર્ગ બંધ થતાં ભારે હાલાકી ઊભી થવા પામી છે, જેની ભારે રાવ ઉઠતા આજરોજ હારીજ નગર વિકાસ કમિટી હિતરક્ષક સમિતિ સ્થળ ઉપર આવી પાણીની પાઇપલાઇનની કામગીરી ઝડપથી યોગ્ય રીતે કરવામાં આવે તેવી માંગ કરી હતી. નગરપાલિકા દ્વારા ચાલતા વિકાસ કામો અણઘડ રીતે કરવામાં આવી રહ્યા હોય, સરકાર દ્વારા લોકોપયોગી યોજનાઓના નાણાં પર નગરપાલિકાના જવાબદાર વિકાસ કામો ઉપર ધ્યાન ન આપતા હોય, નાણાં વેડફાઈ રહ્યા હોવાના આક્ષેપો સાથે રહીશોએ "ભ્રષ્ટાચાર નહીં ચલેગા, કમળનું ફૂલ અમારી ભૂલ" જેવા નારાઓ લગાવ્યા હતા. Reporter Raju Joshi, Gujarat Crime News, Patan.